જઈલા, કોઈ કોઈ મહેમાન નથી આવતું.
હા, હું જઈ લે કઈ નો સોચ્યો. મહેમાન આવી છે તો ધીરો તરે પણ હું તું એવો થા માણા જેવો.
આ ભીમા દાદા,
આ ભૈયા, અરે ભીમા દાદા કઈ આવ્યા?
જઈલા, આ કોણ છે? આ મહેમાન કોણ?
એ માણે રાખ્યો કમે 1500 માં.
ભાઈ ભાઈ,
ભીમા દાદા, અરે હું પાણી ભરતા ને મહેમાનને ખબર નથી પડતી મહેમાન આવ્યા.
તમે બેઠો તો આને હું ગયું?
બેહો બેહો.
હવે ત્યાં ઓલો પાણી ભરી ન આવ્યો.
અરે ઈ હા મહેમાન નો સાગડી આવી છે.
આલ્યો આલ્યો.
એટલી એટલી વાર હોય
આવી તો
હું કોણ?
મહેમાન આવ્યા.
હવે જઈલા જરી કેમ મહેમાનને બનાવે?
આ સા વાળી લેતા જઈએ.
હજી લઈ ન આવ્યો લ્યા.
અરે આવ તો એને આગળી મારવી પડશે.
આલ્યો.
જો હે ખાવ, આ નિમાણી નો છે.
ઉભા રહી ગયો ભાઈ જરી. બ બ બ બ
આટલું બધું હવે આલ્યો આલ્યો
કઈ ખાવું છે?
આલ્યો. ખાવું બાવું જ કહી ગયો. લે તું લાય મારે બીવી.
મુકતા આ પાછો જઈ ઓલા જઈલા, તારા માણા બહુ ધીમો
આ ધીમું આગળ આયા તો ખાવરાવી દે.
ખબર.
મહેમાન હવે રોકા હો કે નહીં રોકા હો?
મહેમાન, જો વાત તો એવી છે ને ભાઈ, મારે ઘેરે કોઈ રહેતું નથી ને ભેહું ને એવું બધું દોવાનું હોય છે. હવે મારે જાવું તો પડશે.
અરે રોકાવ ને, તમારું શું છે?
ના નહીં ભાઈ, હવે પાછા મળ્યા તમ તાર ત્યાં સુધી રામ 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 મહેમાન, હવે પાછા મળ્યા.
ના મળીએ મળીએ.
આઈ ગયો.
આવ આવ.
હા, આ જાત્રાની બસો બધી જતી ને બધી ભેગું ન્યા કર.
એ પણ
ન્યા એવા ખીણો પડ્યા, તમારે કાંઈ તમારે પાસે બધવાય નથી.
હાલો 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 હાલો.
ત્યાં બધું જડે ત્યારે
હું નટુભાઈ બોલો.
એ અમે ત્યાં આપણે ગયા ને એ તમને કોઈ આઠાના પડીકી જડે, તમને શરદી થઈ ગઈ તો આઠાના ઓલો મંડો વાળો હતો ને કે 10 10 રૂપિયા એકલું પડીક આવે.
ક્યાં છો? બસ સ્ટેશન છો કે? હા, તો હાલો આગળ તેડી જાવ, શ્યામભાઈ મોકલો. આ બસ સ્ટેન્ડ જાય તો મારો ઓલો આવ્યો નટુ કાકા.
પછી હું
અરે હવે હું કલાક કરી
હું જાઉં છું.
વાત કરજે.
પાન ખાઈ ગયો ને.
ના નટુ કાકા હોય પા કઈ ન હોય.
આવો આવો.
તમે કોણ?
હું જયવન માણસ. હાલો હાલો. તો ભાઈ તમે આવો, તમે હાલ તો જાઓ.
હવે હું ડેલો બંધ કરી તમે હાલતા થાવ મોટર હાલી.
હું દેખું.
હાલો.
આ ભાઈ તો એકલા વહી ગયા.
એ ઝીલા મજામાં ને?
આ નટુ કાકા, નટુ કાકા,
એ
આ રામ રામ.
નટુ કાકા,
સ્ટાર્ટ.
રામ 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 રામ.
રામ રામ.
આ કોણ છે તમારા માણસ?
ના મારે રાખ્યો 1500 માં એમ
માં કીધું રાતે એકલા જ નતો ટાટિયા.
હાલો બેઠા બીજું હું.
પાણી વાણી પીવું?
દાહો પાણી વાણી પીવું, પાણી વાણી ભરતાય ના હતા હો.
આ પાણી બાણી લેતા આવો ને તમે. તમારા માણા પણ એમ છો. હા.
આ બે બે મહેમાન આવી ગયા.
લે લે.
એક તો વહી ગયો ને બીજો આવ્યો.
આ મુકતા ના ખાઈ ગયા, આઈ ગયું પાછું ખાઈ ગયા.
આ સાય હોય તો લેતા આવજે.
સા બનાવતા ને સા વગર આવ્યો.
એ રેવા દે, હું સા નથી પીતો. તમારે મારું ગામ જોવું હો, કેવું છે?
ગામ જવો તો હાલો, મેળી માથે ચડાવીએ.
તમારી મેળી બધા ઉછી છે ને?
આ મેળી માથે હાલો, આગળ તમને બતાવીએ.
હા.
હાલો. આ તું ક્યાં, આ તું ક્યાં ખડો? એટલે મહેમાનને જવા દે પેલા. ખપ ખપ ચડી જાય.
મહેમાન જા.
આ તને બુદ્ધિ નથી એલા?
માર કે માર માથે.
એ ભાઈ, મારે સંપલો પડી ગયો એલા. સંપલા બે જણા લેતા ગયો એલા. મારે તમારે મળી જ નહીં યાર રડે દે ભાઈ. હાલો. આહા, ઇતની મેળી સુંદર. આવી જા, આવી જા દૈલા. આહા, આખે આખું ગામ દેખાય હો.
આ ઉલો થા નિમાણી નો જો નીરે થયા ઓમ તારી બરાવડી નો થાતો.
આ એ હા એમ છો. એ આ એવા નોકર નો આખા. હું કાલ છે ને બીજા એક નોકર ને
અરે હા, ઓ નિમાણી નો હાલે.
હા હા, નિમાણીયો છે, ટોટોડિયો. અરે છે ને ખબર.
બાકી નૈતિકભાઈ ને જવા બાકી કઈ ઘટે.
હા હા, મેળી પણ તમારું ગામ પણ એક નંબર છે એલા. આ પોપિયા બોપિયા કેટલા છે એલા?
પોપિયા અમારા જ છે, તમને ખાવા જ લઈ જજો.
તો અમને એક બે પોપિયા આપજો તો ખરા. આગળ અમારે જોતા હોય
આ તમતાર લઈ જજો, તમારે જેટલા જોતા હોય એટલા.
પોપિયા એલા. અમે કીધું છે ને ખાધા નથી એલા. એક જોતા 4-5 નો થયો એલા.
ચાર પાંચ રોપિયાના ઝાડવા છે, રોપે લઈ જાજો.
મને 10 પોપિયા જોઈએ.
એમ નહીં, ચાર પાંચ રોપું પડ્યા, તમારે જોતા એટલા લઈ જજો ને.
હા, બે ત્રણ લોકો આપો કે હાલું જોવા દે.
આવડે આવડ્યા છે.
હાલો તો પોપિયા હાલું દે.
હાલો જુઓ, હાલો. તમારે હોય ને અહીંથી દેખાઈ ગયા.
દેખાય છે?
હા, દેખાય દેખાય. મેળી મારે બધું દેખાય તમ તારે.
હા હા, આ ઘરે તમારું જ છે ને બીજું?
આવજે રે મારી નાના નાના છે મેથિયા મોટા ઉલા બાજુ આમ કેટલા એક પોપિયો કાપી નાખ્યો, અહીંયા નાના નાના ઉઈ ગયા ને એ તમને દઈ દે.
ઓહો વાહ, એટલા બધા. વાહ, સાચી વાત છે. મારે આમાં છે ને 3 લઈ જવાનું છે.
રીંગણા છે, ભીંડા છે, બધુંય છે.
આમાં મારા પોપિયામાં 3 પોપિયા લઈ જવાનું છે.
રાણું તમે 10 લઈ જજો ને, માર ક્યાં ઘટે એમ છે.
હાલો હાલો,
આ અહીંયા અહીંયા વરસાદ ચાલુ થયો છે.
ક્યાં તારે ક્યાં બેહવું?
નૈતિકભાઈ હાલો ઘેર જાવું છે.
હવે હેઠે બેઠે જાય. વરસાદ થઈ ગયો અને પલ્લી જવાના.
વરસાદ ચાલુ થયો ધીમે ધીમે, છતાં પલળી જાવ.
એક તો હું બીજી જોડે લઈને નથી આવ્યા.
હાલો હાલો, હેઠા ઉતર.
ભાઈ, આ તમારો માણસ પેલા ઉતરી જાય.
આ ગાય ગા વાઈલે સાઈડ મની નો ઉતરતી નો નથી હોય.
આ તમારો માણસ પણ ઉતરા
હા, માણને હાવ કેવો રાખ્યો.
તમારો માણસ પડ્યો.
પકડી તાકડી.
તમે.